કેમ છો ગુજરાતીઓ? આપણે આવતીકાલે Nifty ફિફ્ટીના મહત્વના લેવલ જાણી લઈએ, કઈ રીતે આપણે Nifty ફિફ્ટીને ટ્રેડ કરશું અને શું શું શોર્ટ કવરિંગના લેવલ છે અને કેવી ચાર્ટ પેટર્ન બનેલી છે, આ બધી વસ્તુનું તમને ડિટેલમાં એનાલિસિસ કરીને દઉં, બરોબર છે? તો માર્કેટનો ટ્રેન્ડ તો જો ને ડાઉન જ ચાલે છે, કોઈ એમાં અત્યારે કોઈ જાતનો ફેરફાર નથી થયો. જે આ પુલબેક આવેલું છે એ પણ અહીંથી મારા ખ્યાલથી સસ્ટેન નહીં કરે, ચાર પાંચ દિવસનું એ કન્સોલિડેશન કરી અને પછી નીચેની બાજુ જવાની તૈયારી કરે છે, બરોબર છે? તો હવે હું તમને આની અંદર છે ને બાવીસ હજાર સાતસો પચીસનું લેવલ હું તમને છેલ્લા કેટલા વિડીયોથી, કેટલા વિડીયોમાં હું તમને કહું છું કે આ લેવલ જ્યાં લગી ઉપર નહીં માર્કેટ ટપાડે ને ત્યાં લગી આપણે છે ને બાયરના કંટ્રોલમાં માર્કેટ આવશે જ નહીં. અત્યારે સેલરના કંટ્રોલમાં છે અને હજી પણ સેલરના કંટ્રોલમાં જ રહેશે. જ્યાં લગી બાવીસ હજાર સાતસો પચીસની ઉપર માર્કેટ ક્લોઝિંગ ના આપી દે ત્યાં લગી આપણે બાયરના કંટ્રોલમાં જાશું નહીં. હવે તમે આમાં જુઓ, આ જે રેન્જ અને આ જે રેન્જ છે એમાં Nifty ફિફ્ટી રેન્જ બનાવેલી છે. માર્કેટ આની અંદર કન્સોલિડેશન કરે છે. એવું અહીંયા એક બ્રેકડાઉન આવશે ને, બરોબર છે, આ લેવલમાં એક મસ્ત પેલા હરખી રીતે તમને કહી દઉં, હા, આ લેવલની અંદર રમત રમતા રમતા અહીંયાથી જો બ્રેકડાઉન આવશે ને તો એક મસ્ત મોટી લાલ કલરની કેન્ડલ કરશે આ ટાઈપની, બરોબર છે? આવી લાલ કેન્ડલ થશે અને ફાસ્ટ મૂવ આવશે. હવે જ્યારે બ્રેકઆઉટ કરે ને બ્રેકડાઉન કરે ને ત્યારનો મતલબ છે. હવે આપણે આ પંદર મિનિટની અંદર જોઈએ કે જો આ આ લાલ કેન્ડલ આવી મોટી બને તો આને પકડવી હોય તો કઈ રીતે પકડશું, બરોબર છે? તો પંદર મિનિટના ચાર્ટની અંદર આપણે વયા જાય ને તો એને પકડી શકાય. પંદર મિનિટના ઇન્ટ્રાડેના ચાર્ટમાં આપણે જાય છે તો જો આમાં ચાર્ટ પેટર્ન બનાવેલી છે એક મસ્તની. આ પેટર્ન જો હું તમને ઘણી વાર કહું છું કન્સોલિડેશન કરે એટલે કન્સોલિડેશન કરીને આમ નીકળે, તો આ જો આ કન્સોલિડેશન કરી. હવે તમે લોકો શું ભૂલ કરો છો ખબર છે દર વખતે કે જેવું એના સપોર્ટ લેવલ પાસે આવે ને એ ભેગું તમે બાય કરી નાખો છો. આપણે સપોર્ટ લેવલ પાસે આવે એટલે બાય નથી કરવાનું, બરોબર? આપણે ત્યાં જોવાનું જ કે કન્ડિશન શું બનાવે છે માર્કેટે. જો આવી કન્ડિશન બનાવી, ત્યાં કેટલી વાર ઊભું રહ્યું માર્કેટ? પંદર મિનિટની કેટલી કેન્ડલ છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ કેન્ડલ છે, એટલે અડધો કલાકથી પિસ્તાલીસ મિનિટ ઉપર અહીંયા માર્કેટે વેઇટ કરેલું છે. તો આ વેઇટ કરી અને પછી જો એનો હાઈ બંધ થયો, આ કેન્ડલે ક્લોઝિંગ આપ્યું, તો હવે તમે જે અહીંયા ટ્રેડ નાખો ને એમાં તમને એન્ટ્રી મારશો ને તમારો સ્ટોપ લોસ તમારા કપાય નહીં અને તમને એક ટ્રેન્ડ મળ્યો. આ રિવર્સલ પેટર્ન બનાવી, અહીંયા હેમર પેટર્ન, હેમર કેન્ડલે તમને ઇન્ડિકેશન આપ્યું, આ તમારો સપોર્ટ હતો, બરોબર છે? અને તમે જોયું કે અહીંયા શું બને છે ને, અને એ જ વસ્તુ તમારે એક્સપિરિયન્સથી શીખવાની છે. જે એક્સપિરિયન્સથી શીખવાની છે એ શું છે? સપોર્ટના રેઝિસ્ટન્સ પાસે આવીને માર્કેટ શું કરે છે, એ સપોર્ટ લેવાનો હશે ને તો માર્કેટ ત્યાં ઊભું રહેશે અને ચાર્ટ બોલશે કે ભાઈ હું સપોર્ટ લેવા માંગુ છું. આ માર્કેટ ધડાધડ પડતું હોય ને તમે અહીંયા આવીને સીધું બાય કરી નાખો છો, આ વસ્તુ બહુ ખોટી છે. આ વસ્તુ નથી કરવાની. પહેલા એને અહીંયા આવી અને ઊભું રહેવા દો. જો એને સપોર્ટ માનતો જઈશે ને માર્કેટ, તો અહીંયા આવીને છે ને આવી રીતે રમત ચાલુ કરી દેશે. એ રમત ચાલુ કરીને જો ઉપરની બાજુ નીકળે ને તો આપણે સમજવાનું કે આ વસ્તુ એ અહીંયા સપોર્ટ લીધો કહેવાય, બરોબર છે? તો હવે આપણે આ જોઈ લઈએ કે જો કે આ પેટર્ન જે બનાવેલી ને પેટર્ન કેવી બનાવેલી છે ખબર છે? આ ડબલ બોટમ કહી શકો, ટ્રિપલ બોટમ કહી શકો, જે કાંઈ બી પેટર્ન તમારે કેવી હોય એ પેટર્ન કહી શકો. ને એક રેન્જની અંદર કારોબાર કરેલો છે, પણ બહુ મોટી રેન્જ બનાવેલી છે. હવે કાલે માર્કેટ માની લ્યો કે અહીંયા ઓપનિંગ થયું, ન્યુટ્રલ ઓપન, ન્યુટ્રલમાં ઓપનિંગ થાય તો જેવી આ બે કેન્ડલ કેમ આપણે ઓપનિંગમાં પંદર પંદર મિનિટની અહીંયા ઊભી રહી હતી કેન્ડલ, એવી રીતે જો આ કન્સોલિડેશન કરી અને ઉપરની બાજુ જો માર્કેટ નીકળે તો પાછો આપણને ને પેલો ટાર્ગેટ તમને મળશે આ બાવીસ હજાર ચારસો પચાસ થી લઈને ચારસો ને ચાલીસ નો ટાર્ગેટ મળશે, બરોબર છે? આ જે લેવલ છે ને એ બાવીસ હજાર ચારસો ચાલીસ થી લઈને ચારસો પચાસ નું લેવલ છે. તો તમારે અહીંયા ટ્રેડ મારી અને આ પેલા ટાર્ગેટ માટે અને બીજો ટાર્ગેટ મળશે બાવીસ હજાર પાંચસો વીસ, બરોબર છે? અને જો અહીંયા પર તમારે કન્સોલિડેશન કરીને માર્કેટ ઉપરની બાજુ નીકળે તો તમારી માટે બાવીસ હજાર છસો વીસ કે છસો આજુબાજુનો આ ટાર્ગેટ નીકળશે ઉપરની બાજુ ન્યુટ્રલ ઓપન ખુલે તો. અને જો ન્યુટ્રલ ઓપન ખુલી અને નીચેની બાજુ જાય તો તમને બાવીસ હજાર ને બસો પચાસ નો પેલો ટાર્ગેટ મળશે અને પછી બીજો ટાર્ગેટ તમને મળશે બાવીસ હજાર એસી અને ત્રીજો ટાર્ગેટ તમને મળશે બાવીસ હજાર ને એકવીસ હજાર નવસો ને એસી, બરોબર છે? આ ત્રણ ટાર્ગેટ તમને નીચેની બાજુ જોવા મળશે. હવે માની લ્યો કે માર્કેટ ગેપ ડાઉન ખુલ્યું, ગેપ ડાઉન ખોલી તો પહેલા આપણે જોવાનું છે કે જો આ કેમ ઓપન થયું માર્કેટ ગેપ ડાઉન, જો અહીંયા પણ આ માર્કેટ ગેપ ડાઉન જ ખુલ્યું તો એને પહેલી કેન્ડલ જો અનડિસિઝન બનાવી, બીજી પણ અનડિસિઝન બનાવી અને પછી જેવું એની ઉપર નીકળ્યું માર્કેટ તો આ કાલની ક્લોઝિંગ છે ને ત્યાં લગી માર્કેટ વન સાઇડેડ ગયું. હવે હું તમને એક વસ્તુ વારંવાર કહીશ, ઓપન લો હાઈ ક્લોઝ એ આપણા માટે સપોર્ટ રજિસ્ટરના કામ કરે છે. તો આ માની લ્યો કે ક્લોઝ હતું તો અહીંયા રજિસ્ટર લીધું, પુલબેક મારી અને પછી ઉપરની બાજુ જો આ સ્વિંગ હાઈ હતો એ હાઈ પાસે ગયું માર્કેટ. તો એવી જ રીતે હવે માની લ્યો કે અહીંયા માર્કેટ ખુલી ગયું અને અહીંયા આવી રીતે આવી કેન્ડલ કાંઈ પણ બનાવી, કેન્ડલ બનાવી પંદર વીસ મિનિટ ત્યાં ઊભું રહ્યું અને પછી એ રેન્જ ઉપરની બાજુ બ્રેક કરે છે તો આ કાલની જે ક્લોઝિંગ છે અથવા તો આ ટ્રેડ લાઈન છે ત્યાં લગીને તમને ટાર્ગેટ મળશે બાવીસ હજાર ત્રણસો એસી થી લઈ અને બાવીસ હજાર ત્રણસો સાઠ નો એ ટાર્ગેટ તમારે રાખવાનો. હવે માની લ્યો કે આ ગેપ ડાઉન ઓપન થયું અને નીચેની બાજુ બ્રેક ડાઉન કરે છે તો નીચેની બાજુ મેં તમને શું કીધું, બાવીસ હજાર બસો પચાસ થી લઈ અને બાવીસ હજાર એક બસો એ સ્ટ્રોંગ સપોર્ટ છે. એ જેવો બ્રેક થશે ને એટલે બાવીસ હજાર એસી બાજુ માર્કેટ નીચે જવા નીકળશે અને બાવીસ હજાર એસી તૂટે તો એકવીસ હજાર નવસો ને એસી એ એ ટાર્ગેટ તમારા નીચેની બાજુ આવશે. હવે માની લ્યો કે માર્કેટ ગેપ અપ ઓપન થયું, અહીંયા ભાઈ માર્કેટ ઓપન થયું, તો હવે આ માર્કેટ અહીંયા ઓપન થાય તો જ્યાં લગી આ ટ્રેડ લાઈન નીકળતી નથી ને ત્યાં લગી કોઈ જાતનો ટ્રેડ લેવાનો નહીં. અને આ ટ્રેડ લાઈન નીકળે આવી રીતે કન્સોલિડેશન કરીને માર્કેટ ઓપન થયું અને બે કેન્ડલ અહીંયા બનાવે છે આવી રીતે પંદર પંદર મિનિટની અને ત્રીજી કેન્ડલ આવી રીતે ઉપર જઈ અને બંધ થાય છે, તો તમે એક ટ્રેડ અહીંયા હે ને આ ટ્રેડ લાઈન ઉપર મારી શકો છો. એ ટ્રેડ લાઈનનો તમારો પેલો ફર્સ્ટ ટાર્ગેટ છે ને તમારો મળશે બાવીસ હજાર ને પાંચસો બાવીસ હજાર ને છસો આજુબાજુનો પેલો ટાર્ગેટ મળશે અને બીજો ટાર્ગેટ તમને મળશે એ મળશે તમને બાવીસ હજાર છસો ત્રીસ આજુબાજુ કે છસો ને હા છસો ત્રીસ આજુબાજુ.
અને ત્રીજો ટાર્ગેટ તમારે જોતો હોય તો આ લાસ્ટ છે બાવીસ હજાર છસો સિત્તેર. જો કે આ આખે આખું લેવલ રજિસ્ટર જ છે. અહીંયા ઉપર નીકળ્યા પછી એ સમજી વિચારીને ટ્રેડ મારજો, મોમેન્ટમ મળે તો તમે લેજો, બાકી ન લેતા ટ્રેડ કોઈ જાતનો, કારણ કે આ રેન્જ નો Trading ઝોન છે. હું તમને વારંવાર બધા વિડીયોમાં કહું છું. જો આ ચાર્ટ તમને નાનો કરીને બતાવી દઉં એટલે તમને સમજાઈ જશે કે જો જ્યારે જ્યારે માર્કેટ આવેલું જ ને ત્યારે જો અહીંયા કન્સોલિડેશન જ કરેલું હતું માર્કેટે. આ જો કન્સોલિડેશન, અહીંયા પણ કન્સોલિડેશન. હવે માર્કેટ અહીંયા અહીંયા ઓપનિંગ થયું હોય, ઓપનિંગ થઈ અને અહીંયા કન્સોલિડેશન થઈને ઉપર નીકળે ને તો તમે ટ્રેડ મારજો તો બાવીસ હજાર છસો વીસનો પહેલો ટાર્ગેટ ને બીજો ટાર્ગેટ તમને બાવીસ હજાર છસો ને એંસી આજુબાજુનો ઉપરની બાજુ મળશે. અને હવે હું તમને છે ને રોજે રોજ હું કેવા ટ્રેડ કરું છું, ક્યાં ટ્રેડ કરું છું, કઈ રીતે કરું છું, એ બધી વસ્તુના પણ વિડીયો બનાવીશ. ડેલી લાઈવ ટ્રેડિંગના મારા વિડીયો આવતા રહેશે. આજે મેં જેમ કે આ વસ્તુ ટ્રેડ કરેલું છે તો ઓગણીસો ને ત્રેપન રૂપિયાનો કંઈક મારો પ્રોફિટ છે, બરોબર છે. બધું મેં વેચેલું હતું. Nifty ના બે લોટ વેચ્યા હતા અને બે લોટ લીધા હતા અને મારુતિના બે લોટ વેચ્યા અને બે લોટ લીધા છે. આને હેજિંગ પોઝિશન કહેવાય. પછી હું તમને મારું પીએનએલ પણ બતાવીશ આખે આખું, કેટલા કયા વર્ષે હું શું કરેલું. આ મારું છે તેર માર્ચથી લઈને બાર માર્ચ ચોવીસથી લઈને પચીસનું આખા વર્ષનું છે. એમાં મેં દોઢ લાખ રૂપિયા કમાણો, ચાલીસ હજારના ચાર્જીસ ભોગવ્યા, એક લાખ નવ હજાર રૂપિયા હું કમાયેલો છું. હવે હું આને ડિટેલ્સમાં તમને સમજાવીશ, બરોબર છે. આ વસ્તુ તમે સમજશો ને પીએનએલ નું આજે રાતે જ મસ્ત જ છેલ્લા બે ત્રણ વર્ષ જે કાંઈ બી મેં રમેલું ને એનું આખું પીએનએલ નું તમને સ્ટેટમેન્ટ બતાવવા માંગુ છું. સ્ટેટમેન્ટ એટલે બતાવું કે તમને લોકોને હું સમજાવું જ ને એ બધી વસ્તુ હું સાચી વાત કરું છું. કોઈ મારી રીતે બેને ડાફોડિયા કે ડફા નથી માગતો કે જેમ મને મજા આવે એવી રીતે કોઈ વાત નથી કરતો. જે વસ્તુ ટેકનિકલ ચાર્ટમાં મને આવડે છે અને જેના ઉપરથી મેં પૈસો બનાવેલો છે એ વસ્તુ જ તમને સમજાવવા અને શીખવાડવા માંગુ છું. એટલે હું તમને પીએનએલ તમને બતાવીશ કે આખે આખું પીએનએલ. અને આ પીએનએલ ની અંદર હું તમને છે ને આખું સમજાવીશ કે ભાઈ તમે ટ્રેડ લેવો ત્યારે બીવાનું કે તમને બીક લાગે છે કે જે તમને ઉચક નીચક થાય છે તમારું હૈયું કે આમાં નુકસાની પ્રોફિટ, એ બધી વસ્તુ સમજાવીશ. કેટલી કેટલી નુકસાની કરવી, રિસ્ક મેનેજમેન્ટ કેવી રીતે તમારે પોઝિશન સાઇઝ મેનેજમેન્ટ કરવું, એ બધા મારા ટ્રેડ લીધેલા ને બધાની અંદર જો અલગ અલગ ક્વોન્ટિટી મારેલી હશે, બરોબર છે. સ્ક્રિપ્ટ વાઇઝ તમને દેખાડું તો જો બસો, પાંચસો ચાલીસ, સો, પાંચ, વીસ, હજાર, પાંચસો પચીસ, બધી અલગ અલગ ક્વોન્ટિટી મારેલી છે. તો કઈ રીતે કેવી રીતે ક્વોન્ટિટી તમારે ડિસાઈડ કરવી, શું કરવું, બરોબર છે, ઇમોશન્સ ઉપર કઈ રીતે કંટ્રોલ કરવો, એ બધી વસ્તુ જે તમને બિગનર છો, નવા લોકોને જે પ્રોબ્લેમ પ્રોબ્લેમ થયો છે જે લોકો તમને, બરોબર, એ બધા પ્રોબ્લેમને હું સોલ્વ કરી કરી ધીરે ધીરે કરતો કરતો હું આગળ નીકળી ચૂક્યો છું. હવે તમે એ પ્રોબ્લેમમાંથી ફાસ્ટ કઈ રીતે મૂવ કરી અને આગળ આ તમે સ્ટોક માર્કેટની જર્ની આગળ કઈ રીતે વધારી શકો એના માટે હું તમને આખું પીએનએલ સમજાવીશ અને પીએનએલની અંદર કઈ રીતે, કેવી રીતે મેં ટ્રેડ લીધેલા, કેટલા લોસ કરેલા, કેટલા કેટલા દિવસ હું લોસ કરીને શાંતિથી બેઠો રહું છું ને કાંઈ મને ઇમોશન્સમાં કાંઈ પ્રોબ્લેમ નથી આવતી, કાલે પાછો હું ટ્રેડ લઉં તો મારા હાથ ધ્રુજતા નથી. આ બધી વસ્તુ હું તમને એમાં ડિસ્કશન કરીને સમજાવીશ, બરોબર છે? વિડીયો તમને જો સારું લાગ્યું હોય, એનાલિસિસ તમને સારું લાગતું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરીને જાજો, બરોબર છે? અને જો પીએનએલનું આખું તમારે આ વિડીયો જોતું હોય તો નીચે કોમેન્ટમાં પીએનએલ કરજો. ઓકે.